ધોળકા તાલુકાના વટામણ ગામે ખેડૂતોનો પાક નિષ્ફળ જતા બસો વીઘામાં ટામેટા, મરચી અને રીંગણાના જેવો પાક ડૂબી જવાથી પારિવારિક નુકસાન થયું છે. વટામણ ખાતે સાથીયા ખેડૂતોની હાલત ગંભીર છે. Story report by Ganesh Rawat, Dholka.
તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. અને ટોલ નાકાની પાસે આ પાણી રોડ બનવા છતાં આ ગામનું પાણી બધું અટકી રહ્યું છે. જવા નિકાલી નથી, કોઈ નિકાલી નથી અહીંથી જવા માટેની. કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી. ગામ સમાજમાં કોઈ આવ્યું નથી, કોઈ અધિકારો આવ્યો નથી, નથી, બરોબર. અહીંયા બબે ત્રણ વખત રોપેલા મોલ ચલા ગયા. તમે આવીને જુઓ, વિનંતી છે, આવીને જો. કિરીટસિંહ ડાભી અમારા કાર્યકર્તા છે, આવીને જુઓ. ધારાસભ્ય બોલો પવાકા તમારો.
હું ગણપતિપુરા દર્શનાર્થે ગયો છું. વારંવાર અમે અહીંથી આવીએ છીએ અને અગાઉ આ જગ્યાએ પાણી ભરાતું નહોતું, અમને અનુભવ છે. પરંતુ આ બાંધકામ કે કંઈ કોઈ કારણસર અત્યારે વરસાદનું પાણી ભરાયું છે, બીજું કંઈ પાણી ભરાયું નથી અને ઘણું પાણી છે પાછળ, જ્યાં જો ત્યાં પાણી જ છે.
વીઘાનું નુકસાન છે.
એટલે આ લોકો સાથે હું સંમત છું.
હું બટુભાઈ બોલું છું. આ વિસ્તારનો પાણીનો નિકાલ કાયમી માટે હતો, પણ ટોલ નાકું બનતા રોડ ઊંચા થતા પાણીનો નિકાલ થતો નથી, પાણી અટકી ગયું છે. આથી ત્રણ ત્રણ ચાર ચાર વાર પાક વાયા તો એ નિષ્ફળ ગયા છે અને હજુ પાણી ભરી ગયું છે. જોવું હોય જેને તો આવી જાઓ, બરોબર.
શું કરવાનું અમારા?
આ વટામણ ટોલ નાકું છે.